નમસ્કાર, પાંચના પંચ સાથે હું છું આપની સાથે મહેન્દ્ર. વાત કરીએ સમાચારની તો મહત્વપૂર્ણ સમાચાર અમરેલીથી સામે આવી રહ્યા છે, જ્યાં અમરેલી જિલ્લાના ખાંભા, સાવરકુંડલા, બાબરા સહિત તાલુકામાં પડેલા વરસાદથી ખેડૂતોને નવી આશાઓ બંધાઈ છે અને ગયા વર્ષ કરતા 15 દિવસ અગાઉ અમરેલી જિલ્લામાં ખેડૂતોએ વાવણીના શ્રી ગણેશ કરી દીધા છે. ત્યારે ગઈકાલે પડેલા વરસાદથી અમરેલી જિલ્લાના ખેડૂતોએ આજે વાવણીના શ્રી ગણેશ કરી દીધા કે જ્યાં આજે ખેડૂતોએ સારા વરસાદની આશાએ આજથી જ કપાસિયા રોપવાનું શરૂ કરી દીધું. ત્યારે પિયતવાળા ખેડૂતોએ મગફળી પણ વાવી દીધી છે. તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં રાજ્યમાં વરસાદ થતા ખેડૂતો દ્વારા વાવણીના શ્રી ગણેશાઈ કરવામાં આવ્યા. ત્યારે અમરેલી જિલ્લામાં વરસાદ બાદ વાવણી શરૂ કરવામાં આવી છે. ત્યારે ખેડૂતોએ ખેતરોમાં વાવણીના શ્રી ગણેશ કર્યા છે. ત્યારે ચોમાસાનું આગમન થતા ધરતીપુત્રોમાં ખુશીનો માહોલ છવાયો છે. ત્યારે કપાસિયા, મગફળીના પાકોનું વાવેતર કરવામાં આવ્યું છે કે જ્યાં વરસાદ પડતા અમરેલી જિલ્લાના જે ખેડૂતો છે હરખાયા છે. અમરેલી જિલ્લાના ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી કે જ્યાં વરસાદનું આગમન થતા ખેડૂતોએ વાવણી શરૂ કરી દીધી છે કે જ્યાં ખેડૂત આખું વર્ષ જે છે ચોમાસાની રાહ જોતો હોય છે અને જ્યાં ચોમાસાની શરૂઆત થતા જ જે બિયારણ છે એ રોપતા હોય છે. ત્યારે અમરેલી જિલ્લામાં જે ખાંભા, સાવરકુંડલા, બાબરા સહિત તાલુકામાં જે વરસાદ પડ્યો હતો અને તેને લઈને જે ખેડૂતો છે ખેડૂતોએ વાવણીના શ્રી ગણેશાઈ કર્યા છે. ત્યારે વાવણી કરવાનું શરૂ કરી દીધું છે અમરેલી જિલ્લાના ખેડૂતોએ કે જ્યાં એક નવી આશાઓ સાથે વાવણી કરવામાં આવી છે કે જે સારો વરસાદ પડે, સારી વાવણી છે, મબલક પાક થાય અને સારી આવક થાય, જેથી કરીને ખેડૂતનું જીવન છે તે સારું થઈ શકે. તો એ આશાએ છે વાવણી શરૂ કરવામાં આવી છે. ત્યારે 15 દિવસ અગાઉ અમરેલી જિલ્લામાં જે કહી શકાય ખેડૂતોએ વાવણીના શ્રી ગણેશાઈ કરી દીધા છે. ત્યારે ગઈકાલે પડેલા વરસાદથી અમરેલી જિલ્લામાં ખેડૂતોએ આજે વાવણીના શ્રી ગણેશાઈ કર્યા છે. ત્યારે આજે ખેડૂતોએ સારા વરસાદની આશાએ વાવણી શરૂ કરી.
અમારે દર વર્ષ કરતા આ વર્ષે વાવણી વહેલી છે અને મેં પણ 8-10 વીઘાનું કપાસનું વાવેતરના શ્રી ગણેશ કર્યા છે અને આજુબાજુના ગામમાં ઉમરિયા, નાનુડી, ખાંભા, ગીદડી, ભાણિયા સહિત ગામોમાં વરસાદ સારો પડ્યો છે અને ભાણિયા અને ગીદડીને એમાં સિંગનું વાવેતર પણ ખેડૂત કરી રહ્યા છે અને આ વખતે વાવણી પણ વહેલી છે.
હા, મારું નામ વિશ્રામભાઈ છે અને કાલે વરસાદ સારો છે અને અહીંયા કપાસ સોંપ્યો છે મેં અને બીજા એ કપાસ ગામમાં સોંપાઈ ગયો.